સોમનાથ કાર્તિકી પૂર્ણિમા મેળા 2024ના બીજા દિવસે વિક્રમજનક 2 લાખથી વધુ લોકોની મેદની.
બાળકોની રાયડો, જેલા ભજીયા, ખાણીપીણીનું માર્કેટ, હસ્તકલા હાટ તમામમાં હજારોની સંખ્યામાં કતારો લાગી.
સુરક્ષાના કારણોસર મોટી રાઇડ્સ બંધ રાખવાના નિર્ણયનો નાના વેપારીઓને ખાણીપીણીના બજારને અદ્ભુત લાભ. વળી મુલાકાતીઓએ કહ્યું કે રાઇડ બંધ હોવાથી એ ખર્ચ ખાણીપીણી અને અન્ય ખરીદી મુક્ત મને કરી શક્યા. લોકોની સુરક્ષા માટે રાઇડ બંધ રાખવાના ટ્રસ્ટના નિર્ણયને જનતા જનાર્દન અને નાના વેપારીઓએ બિરદાવ્યો. મેળામાં સુરક્ષાની સમીક્ષા કરવા પોલીસ દ્વારા ડ્રોન સર્વેલન્સ. સોમનાથમાં આયોજિત કાર્તિકી પૂર્ણિમા મેળો 2024 અત્યાર સુધીના દરેક રેકર્ડ તોડી રહ્યો છે. જ્યારે મેળાની પ્રથમ રાત્રિએ 1 લાખથી વધુ સહેલાણીઓનો સમુદ્ર ઘૂઘવાટા મારી રહ્યો હતો, ત્યારે મેળાના બીજા દિવસે વિક્રમજનક 2 લાખથી વધુ મુલાકાતીઓ મેળામાં પધાર્યા હતા. ટ્રસ્ટ દ્વારા લોકોની સુરક્ષાને કેન્દ્રમાં રાખીને સરકારશ્રીના સુરક્ષા માપદંડો મેળવવામાં નિષ્ફળ ગયેલ એજન્સીનું ટેન્ડર રદ કરી મોટી રાઇડ બંધ રાખવાનો નિર્ણય લેવાયો હતો. ત્યારે આ નિર્ણય લોકો અને વેપારીઓ બંને માટે આશીર્વાદરૂપ સાબિત થયો છે. જે સામાન્ય પરિવારો મેળામાં બે કે ત્રણ રાઇડમાં બેસીને ખાણીપીણીમાં ઓછો ખર્ચો કરતા, તેની સામે ખાણીપીણી, રાચરચીલાનો વ્યાપાર અનેક ગણો વધ્યો છે. અત્યાર સુધી ક્યારેય પહેલા દિવસે ન આવી હોય તેટલી મેદની 2 દિવસમાં જોવા મળી છે, જેથી મેળામાં વેપારીઓ આનંદમાં છે. રિપોર્ટર ભરતસિંહ જાદવ, ગીર સોમનાથ.
કાર્તિકી પૂર્ણિમા મેળા નિમિત્તે જે 5 દિવસનો મેળો ભરાય છે સોમનાથ ટ્રસ્ટ તરફથી, તે આજે મેળા નિમિત્તે અમારી કંપની અહીંયા સ્ટોલ રાખેલો છે અને આ મેળામાં વેરાવળ અને આજુબાજુના ગામડાને ઘણો લાભ મળે છે. આ મેળામાં સાંસ્કૃતિક કાર્યક્રમ તથા ગામડાની બનાવટ, હાથ બનાવટ, આ બધી વસ્તુ અહીંયા મળે છે. બીજા નંબરમાં અહીંયા દરેક સમાજના અને દરેક ધર્મના લોકો પણ આવે છે.
અમે સોમનાથ કાર્તિકાના મૂળ મેળામાં આવેલા છે. અમે વર્ષોથી પણ આ મેળા કરીએ છીએ અને અમારો સારો રિસ્પોન્સ છે. અટાણે અમને પહેલાં એવું હતું કે ભાઈ, આ ચકડોળને નહીં થાય, મોટા ચકડોળને નથી થયા તો અમારો કેવો રિસ્પોન્સ રહેશે? પણ સોમનાથ દાદાની દયાથી અમને બહુ સારો રિસ્પોન્સ મળ્યો છે. એ કસ્ટમર બધા જે ચકડોળમાં પેમેન્ટને વાપરતા હતા, પૈસા વાપરતા, એ ખાણીપીણી માટે વાપરે છે.